નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લગ્નમાં જે ખોટા ખર્ચા કરી ઘોડી લાવે છે તેમના માટે આ કિસ્સો મિત્રો જોવા જેવો છે. લગ્નમાં ખોટા ખર્ચા કરવા નહીં. મિત્રો, આ વરરાજાએ લગ્નમાં ઘોડી લાવી હતી અને ઘોડી તેના આખા જીવન માટે કેટલી મોંઘી પડી છે. તેને લગ્નની જગ્યાએ દવાખાને દાખલ થવું પડ્યું. મિત્રો, આવા ખોટા ખર્ચા કરવા નહીં. મિત્રો, અમે તમને વિડીયોમાં આખું બતાવીએ છીએ કે વરરાજા સાથે શું થયું, પણ આ કિસ્સો જોઈને આખું દેશ હચમચી ગયો છે. મિત્રો, આવા ખોટા ખર્ચા કરીને ઘોડી લાવી નહીં અને લગ્નમાં કોઈ આલતુ ફાલતુ બીજા પણ ખર્ચા કરવા નહીં. મિત્રો, આ વરરાજાને દવાખાનામાં 8થી 9 લાખ રૂપિયાનો ખર્ચો થયો અને જિંદગીભર ખાટલામાં બેસી ગયો. અને મિત્રો, આવા ખોટા ખર્ચા કોઈ પણ લોકો કરશો નહીં. તો મિત્રો, આવો આપણે આખો વીડિયો જોઈએ અને તમને બતાવીએ કે આ વરરાજા સાથે શું થયું.